હું ડૉક્ટર હસ્તી ગોર છું. હું ફર્સ્ટ યર રેઝિડન્ટ છું જીકે જનરલ હોસ્પિટલના પેથોલોજી ડિપાર્ટમેન્ટમાં, ગુજરાત અદાની ઇન્સ્ટિટ્યૂટની સ્ટુડન્ટ છું ભુજમાં. અમે આજે છે ને તે પ્રોટેસ્ટ એટલે પ્રોટેસ્ટ કરીએ છીએ સપોર્ટ કરવા માટે જે આંદોલન ચાલી રહ્યું છે કોલકાતામાં થયેલા બનાવમાં. કોલકાતામાં અમારા સેકન્ડ યરની રેઝિડન્ટ છે, એ પોતાને 36 કલાકની ડ્યુટી હતી, એ ડ્યુટી કરી અને પોતે આરામ કરવા રાતના 3 વાગે ત્યાં પોતાના એક નાના રૂમ પર સેમિનાર રૂમમાં ગયેલી હતી અને એના સાથે એ 3 વાગે ખરાબ બનાવ બન્યું છે. એ ખરાબ બનાવમાં આવી રીતે બધું અમને જાણ થઈ છે અને એના પ્રોટેસ્ટ થાય છે અને પ્રોટેસ્ટમાં પણ છે ને જે પ્રોટેસ્ટ કરે છે એ બધા ડૉક્ટરો પર પણ છે ને તે હમલાને બધું થાય છે. આ બધા ઘટનાના અમે અમારા આરકે ઉવાના ડૉક્ટરોના સપોર્ટ માટે આ આંદોલન આ પ્રોટેસ્ટને આપણે કરી રહ્યા છીએ. એના માટે આનામાં ડૉક્ટર છે એટલા માટે અમે ઉતર્યા છીએ, પણ હકીકતમાં એ સ્ત્રી ડૉક્ટર હતી એના માટે જો હું તો વિનંતી કરું છું કે સ્ત્રીની સેફ્ટી માટેનો ક્વેશ્ચન આપણા સમાજમાં રહેલો જ છે. આ ડૉક્ટરો છે એટલે ઉતરેલા છીએ, પણ સ્ત્રીના સેફ્ટી ક્યાં છે? એ ઉમાં પોતે જોબ કરે છે, 36 કલાકની ડ્યુટી કરીને પણ ત્યાં પણ એને જો સેફ્ટી ના મળતી હોય તો એને સેફ્ટી ક્યાં છે? સમાજમાં ક્યાં છે કે જ્યાં સ્ત્રી પોતાને સુરક્ષિત સમજી શકે છે, પોતાને સુરક્ષિતને કહી શકે છે કે ના, મને અહીં કંઈ નહીં, કાંઈ નહીં થાય એટલું.
આ જે કૃત્ય કર્યું છે, કોણ છે સામે, કોણ?
કૃત્ય જો ઉવાના બધાના જણાવવા પ્રમાણે હોસ્પિટલમાં જ છે, અંદર આપણે હોસ્પિટલનું થયેલું છે, તો હોસ્પિટલના કેટલાક કર્મચારીઓ પણ ઇન્વોલ્વ છે એવું આવી રહ્યું છે. અને ઉવાની ક્યાં પણ જેવી રીતે સપોર્ટ થાય છે, કાંઈ પણ નથી મળતું પ્રોટેક્શન કે ડૉક્ટરોને નથી મળતું ને મોબને એને સપોર્ટને બધું થાય છે. એ પ્રમાણે ઉવા કહી શકીએ છીએ કે એ સંદેશો આપી રહ્યા છે કે ઉવાની ગવર્મેન્ટ પણ જો સપોર્ટ ના કરતી હોય તો કોણ?